નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, KK coaching ક્લાસીસની યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 કોમર્સની અંદર જે ચેપ્ટર ચાલી રહ્યું છે, જેને આપણે ભાગીદારનો પ્રવેશ કહીએ છીએ, એનો એક દાખલો લઈ લઈએ કે જેની અંદર તમામ પ્રકારની માહિતી આવી જતી હોય, ખાસ કરીને જૂની પાઘડી, પછી ભાગીદારો વચ્ચે વહેંચવા પાત્ર અનામતો, જોગવાઈઓ અને નવો ભાગીદાર પાઘડી પેટે જે રકમ લાવે છે, આ તમામ બાબતો એક જ દાખલામાં આવી જાય તો એવો આપણે એક દાખલો આજે લઈએ. તો રકમમાં આપણે જોઈએ, ઉદાહરણ નંબર 23 આપણને દેખાઈ રહ્યું છે. તરાના અને જીનિશા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે અને તેમનું પાકું સરવૈયું આપ્યું છે. હવે બે ભાગીદારો જે છે એમનું જૂનું પ્રમાણ આપણને આપ્યું નથી, એટલે સરખું થશે 1:1. ઓકે, પછી આપણે માહિતીમાં બંનેની મૂડી આપી છે. કારીગર અકસ્માત વળતર ભંડોળ, રોકાણ વધઘટ ભંડોળ, પ્રોવિડન્ટ ફંડ, ઘાલખાદ અનામત, લેણદારો, ખર્ચા ચૂકવવાના બાકી એવું આપ્યું છે. મિલકત લેણાની અંદર પાઘડી, જમીન મકાન, યંત્રો, રોકાણ, દેવાદાર, સ્ટોક, રોકડ, સંશોધન વિકાસ ખર્ચ અને નફા નુકસાન ખાતાની ઉધાર બાકી, આટલી બાબતો આપણને આપી છે. અને વધારાની અંદર એટલે કે હવાલાઓમાં જોવા જઈએ તો તેઓએ 1/4/17થી રિહાનને નવા ભાગીદાર તરીકે પ્રવેશ આપ્યો છે. તો રિહાને મૂડી પેટે 2 લાખ રૂપિયા અને તેના ભાગની પાઘડી પેટે 18,000 રોકડા લાવવાના છે. પાઘડીના તફાવતની રકમનો હવાલો સીધો મૂડી ખાતે નાખવાનો છે, જેને આપણે સીધી અસર કહીશું. નફા નુકસાનનું નવું પ્રમાણ આપી દીધું છે, એટલે જૂનું અને નવું બે આપ્યું હોય તો આપણને ત્યાગનું પ્રમાણ સરળથી મળી જશે. પાઘડીનું મૂલ્યાંકન 1 લાખ, કારીગર વળતર પેટે 8,000નો દાવો, રોકાણો 48,000માં જીનિશા જે છે એ લઈ જશે. મળવાનું બાકી વ્યાજ 6,000 જે નોંધેલ નથી. લેણદારોએ લખેલી દેવી હુંડી રૂપિયા 1,000 10,000 સ્વીકારેલ છે, જે ચોપડે નોંધવાની બાકી છે. જમીન મકાનની ચોપડે કિંમત તેની બજાર કિંમત કરતાં 20% ઓછી છે અને ચૂકવેલા વીમા પ્રીમિયમની અંદર 12,000 આવતા વર્ષનો લઈ જવાના છે. જરૂરી ખાતા, મૂડી ખાતા એટલે કે પુનઃમૂલ્યાંકન, મૂડી, રોકડ અને પ્રવેશ બાદનું પાકું સરવૈયું તૈયાર કરો. પહેલાં તો આપણે ગણતરી કરી નાખીએ. જોઈએ તો ગણતરીની અંદર જોવા જઈએ તો આપણને જૂનું પ્રમાણ આપી દીધું છે બેનું, નવું પ્રમાણ ત્રણેયનું. તો ત્યાગનું સૂત્ર જૂનું માઇનસ નવું. તો તારાનો ત્યાગ જોવા જઈએ, તારાના સોરી તારાના એનું જૂનું પ્રમાણ છે 1ના છેદમાં 2 માઇનસ નવું છે 4ના છેદમાં 10. તો આપણને 10 લસા લઈએ તો 2ને 5 વડે ગુણવા પડે તો 10 આવે, તો ઉપર 5, 5માંથી 4 જાય તો 1ના છેદમાં 10. એવી રીતે જીનિસાની વાત કરીએ તો જીનિસાનું જૂનું પ્રમાણ 1ના છેદમાં 3 માઇનસ નવું 3ના છેદમાં 10, એટલે એનું મળે છે 2ના છેદમાં 10. તો ત્યાગનું પ્રમાણ આપણને ફલિત થાય છે અહીંયા 1:2, એટલે કે બંને જૂના ભાગીદારો પાઘડી 1:2ના પ્રમાણમાં વેચાશે, જે નવો ભાગીદાર લાવે છે એ. તો પહેલાં આપણે નવા ભાગીદારની પાઘડી નક્કી કરી નાખી કે કેટલી લાવવી જોઈએ. તો નવી પાઘડીનું મૂલ્યાંકન 1 લાખ થયું, એમાં નવા ભાગીદારનો ભાગ છે 3ના છેદમાં 10, તો 30,000 લાવવા જોઈએ એને. પણ લાવે છે રોકડા કેટલા? એ 18,000 જ લાવે છે, તો 12,000 સીધી અસર આપવી પડશે. તો રોકડા જે 18,000 આવે છે આપણે 1:2ના પ્રમાણમાં વેચી દેશું તો એકને મળશે 6,000 ને એકને મળશે 12,000. તો શું થશે? રોકડ ખાતામાં ઉધાર બાજુ 18,000 અને પાઘડીના પ્રીમિયમના કેટલા છે એ 18,000 લખાશે. હવે 18માંથી આપણે વેચી દઈશું તો એકને મળશે 6, એકને મળશે 12. આ જે પાઘડી નવો ભાગીદાર લાવે છે એની વાત છે, પણ નવો ભાગીદાર જે નથી લાવતો 12,000, કારણ કે લાવવા જોઈએ એને 30,000, લાવે છે 18 જ, તો 12,000 નથી લાવતો, એની આપણે સીધી અસર આપવી પડશે. તો સીધી અસર યાદ રાખવાનું, જે ભાગીદાર ન લાવતો હોય એના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર થાય, તો જે નથી લાવતો એના મૂડી ખાતે ઉધાર રિહાનના, અને જે નથી, જે ભાગીદાર જૂના છે એમના બેના મૂડી ખાતે જમા, બેના ત્યાગના પ્રમાણમાં. તો 12માંથી તરાનાએ ભોગવવા પડશે 4 અને જીનીસાએ ભોગવવા પડશે 8,000. આની આપણે સીધી અસર કરીએ ને ત્યારે ફરી એકવાર આપણે લેશું. ત્યાર પછી એક હવાલો કીધો છે કે ભાઈ જમીન મકાનની બજાર કિંમતવાળું છે કે ભાઈ જમીન મકાનની ચોપડે કિંમત એની બજાર કિંમત કરતાં 20% ઓછી છે એવું કીધું છે. તો આપણે બજાર કિંમત ધાર લેવાની. બજાર કિંમત 100 ધારી, એમાંથી માઇનસ 20% ઓછી કરો તો ચોપડે કિંમત મળી આપણને 80. પછી ત્રિરાશિ મૂકવાની કે ચોપડે કિંમત 80 છે ત્યારે બજાર કિંમત કેટલી છે? 100. એટલે ચોપડે કિંમત આપણને 1 લાખ રૂપિયા આપી હોય તો એની કેટલી થશે? તો 1 લાખ ગુણ્યા 100 ભાગ્યા 80, 1,25,000. એનો મતલબ 1 લાખની હતી જમીન મકાન, હવે 1.25 થઈ છે તો 25,000નો શું થયો? વધારો થયો, એમાં પ્લસ થશે અને આપણે જો મિલકતમાં વધારો થશે તો પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ આ એન્ટ્રી આપણે આપી દઈશું એની. ઓકે,
થયું? હું આમાં બીજું કઈ ખોલી શકું?
આટલી ગણતરીઓ પછી હવે આપણે ફરી એકવાર દાખલા ઉપર વહી જઈએ. તો શરૂઆત આપણે કરવાની છે મૂડી, અને તો પહેલાં આપણે લખશું મૂડીની અંદર બાકી આગળ લાવીએ તરાનાની 1,90,000, જીનિસાની 1,21,000. ત્યાર પછી આપણે રોકડ ખાતાની બાકી લખી નાખીએ. રોકડ ખાતામાં ઉધાર બાજુ ઉધાર બાકી હોય નહીં, તો બાકી આગળ લાવ્યા 40,000 રૂપિયા. ઓકે, દરેક દાખલામાં આ લખ્યું છે. હવે હવાલાઓથી શરૂઆત કરીએ આપણે. તો પહેલો હવાલો છે મૂડી પેટે રૂપિયા લાવે છે નવો ભાગીદાર, કેટલા લાવે છે? 2 લાખ. તો રોકડ આવશે, રોકડમાં ઉધાર બાજુ અને મૂડી ખાતામાં જમા બાજુ. તો રોકડ ખાતામાં ઉધાર બાજુ આપણે લખી નાખીએ 2 લાખ. કોણ લાવે છે? રિહાનના મૂડી ખાતે. જો રિહાનના મૂડી ખાતે, અને મૂડી ખાતામાં જમા બાજુ જશે તો મૂડી ખાતાની અંદર જમા બાજુ 2 લાખ રૂપિયા રોકડ ખાતે. ઓકે, હવે જે રોકડા રૂપિયા લાવે છે પાઘડી પેટે 18,000, એની વાત કરી લઈએ તો રોકડા આવશે તો રોકડ ખાતામાં ઉધાર બાજુ કોના છે? તો પાઘડીના પ્રીમિયમના. રોકડ ઉધાર, મૂડીમાં જમા બાજુ. તો મૂડી ખાતામાં જમા બાજુ આપણે લખશું, અહીંયા લખશું પાઘડીના પ્રીમિયમ ખાતે બેને મળતા હતા, એકને 6 અને એકને 12. આ એન્ટ્રી ખબર પડી ગઈ. હવે આપણે કરવાની છે સીધી એન્ટ્રી. તો સીધી એન્ટ્રીમાં આપણે આમનો લખી મુજબ તો લખ્યું છું, જે ભાગીદાર નથી લાવતો એના મૂડી ખાતે ઉધાર, જેટલા ન લાવતો હોય એટલે કે 12,000 નથી લાવતો તો એના મૂડી ખાતામાં ઉધાર આપણે 4,000 અને 8,000 કરીને 12,000 કર્યા. પણ ખતવણીના નિયમ મુજબ આપણે ઉધારની ખતવણી કરી છે, નામ જમાનું લખવું પડે. જમામાં બે વ્યક્તિના નામ છે, એક તરાનાનું અને એક જીનિસાનું. તો બેના નામ લખી નાખવાના, 4,000માં તરાના અને 8,000માં જીનિસાના મૂડી ખાતે બેમાં પાઘડી. ઉધાર ખતવણી થઈ જાય પછી જમામાં જોવા તો તરાનાના મૂડી ખાતે જમા 4,000 કરવાના છે અને જીનિસામાં જમા 8,000 કરવાના છે. તો અહીંયા 4,000 8,000. પણ ખતવણીના નિયમ મુજબ નામ કોનું આવશે? ઉધાર હોય એનું. તો ઉધારમાં નામ કોનું દેખાય છે? રિહાનની મૂડીનું નામ આપણને દેખાય છે. તો ઉધાર બાજુ આપણે લખી નાખીએ રિહાનની મૂડી ખાતે કેટલા રૂપિયા છે એ બેની અંદર? 4,000 ને 8 એટલે બેનો સરવાળો 12,000. તો આ નવો ભાગીદાર જે પાઘડી પેટે ઓછા રૂપિયા લાવે છે એની એન્ટ્રી આવી થશે. પછી હવાલાઓની અંદર પ્રથમ હવાલો જોઈએ આપણે તો પાઘડીનું મૂલ્યાંકન 1 લાખ છે, એની ગણતરી થઈ ગઈ. કારીગર વળતર પેટે 8,000નો દાવો રાખવાનો છે. તો દાવા પહેલાં આપણે જૂની રકમ કેટલી છે જોવી જોઈએ. તો જૂનું પાકું સરવૈયું છે એની અંદર કારીગર વળતર અંગે આપણને 12,000 રૂપિયા આપ્યા છે, એમાં 8,000 આપણે દાવા તરીકે રાખવાના છે. તો દાવો જે પણ રાખીએ એ મૂડી દેવા બાજુ આપણે દર્શાવવો પડે. તો મૂડી દેવા બાજુ આપણે કારીગર વળતરનો દાવો લખી દઈએ 8,000. હવે 12,000ની કિંમત હતી એમાં 8,000 આપણે દાવા તરીકે મૂકશું તો વધશે 4,000, જે ભાગીદારો વચ્ચે વહેંચવા પાત્ર છે અને જૂના ભાગીદારને જૂના પ્રમાણમાં મળે. આની જમા બાકી હોય એટલે મૂડી ખાતાની અંદર જમા બાજુ આપણે એન્ટ્રી કરશું. કારીગર
ઓલો છેલ્લે
4,000ની કિંમતમાંથી બેને સરખા પ્રમાણમાં 2-2 હજાર મૂડી ખાતામાં જમા બાજુ. નેક્સ્ટ હવાલો શું કહે છે જુઓ, રોકાણો જે છે એ 48,000માં જીનિસા નામનો ભાગીદાર લઈ જાય છે. રોકાણો જૂના જોઈ લઈએ કેટલા છે, આપણને 50,000ના આપ્યા છે અને 48,000માં ભાગીદાર લઈ જાય છે. જો ભાગીદાર લાવે તો જમા બાજુ જાય, લઈ જશે તો મૂડી ખાતાની અંદર ઉધાર બાજુ. શું લઈ જાય છે? રોકાણો ખાતે. કોણ લઈ જાય છે? જીનિસા. તો જીનિસાના ખાતામાં ઉધાર.
હવે 50,000ના રોકાણો જાય છે 48,000માં, એટલે 2,000નું નુકસાન થઈ રહ્યું છે. તો રોકાણો સામે ઊભું કરેલું ભંડોળ, જેને રોકાણ વધઘટ ભંડોળ કહેવાય, જે આપણને આપ્યું છે, જુઓ કેટલું આપ્યું છે. તો રોકાણ વધઘટ ભંડોળ 4,000 રૂપિયા આપ્યું છે, એમાંથી 2,000 રૂપિયા આપણે યુઝ કરી દઈશું અત્યારે, તો હજી આપણી પાસે 2,000 રૂપિયાનું ભંડોળ વધે છે. આ 2,000 જે છે જૂના ભાગીદારને જૂના પ્રમાણમાં વેચીએ તો જમા બાજુ વેચાઈ જશે. રોકાણ વધઘટ ભંડોળ ખાતે 2,000ને સરખા પ્રમાણ વેચીએ એટલે 1,000 1,000. પછી આગળ હવાલામાં મળવાનું બાકી વ્યાજ 6,000 નોંધેલ નથી. મળવાનું બાકી એટલે મૂડી દેવા બાજુ લખવું પડે આપણે, અલા સોરી, મળવાનું બાકી એટલે આપણા માટે મિલકત કહેવાય, તો મિલકત લેણા બાજુ મળવાનું બાકી વ્યાજ 6,000 રૂપિયા. મિલકતમાં વધારો થયો, પુનઃમૂલ્યાંકનમાં જમા બાજુ, તો પુનઃમૂલ્યાંકનમાં જમા બાજુ મળવાના બાકી વ્યાજ ખાતે 6,000 રૂપિયા. પછી આપણે હવાલો કર્યો, લેણદારને લખેલી દેવી હુંડી 10,000 સ્વીકારેલ છે, ચોપડે નોંધવાનું બાકી છે. આ એવો હવાલો છે કે જેની એની એન્ટ્રી બે મૂડી દેવા પાકા સર્વેમાં મૂડી દેવા બાજુ થશે. એક બાજુ લેણદારો આપણી પાસે 30,000ના હતા, હવે દેવી હુંડીના લખવાના છે 10,000, એટલે લેણદાર ઘટી ગયા 10,000ના, 20,000ના થઈ ગયા. બીજી બાજુ દેવી હુંડી આપણી વધશે, હતી નહીં, હવે થઈ જશે 10,000ની. તો આની બે એન્ટ્રી જે છે મૂડી દેવા બાજુ આવશે, એક બાજુ દેવું ઘટશે, એક બાજુ દેવું વધશે, એટલે એની બીજી એન્ટ્રી પાકા પુનઃ મૂલ્યાંકનમાં લઈ જવાની નથી. આગળનો હવાલો શું કીધું છે? તો કે જમીન મકાનની કિંમતવાળો આપણે જોયું કે જમીન મકાનની કિંમત 1.25 થાય છે, 1 લાખના 1.25 થાય તો મિલકતમાં વધારો, પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ 25,000 અને પાકા સર્વેમાં લખવાના છે 1,25,000. ઓકે, અને છેલ્લો હવાલો આપણને કીધો છે કે ચૂકવેલ વીમા પ્રીમિયમની અંદર 12,000 આવતા વર્ષના છે, એનો કે અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ આપણા માટે લેણું કહેવાય એક પ્રકારનું. તો અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ મિલકત લેણા બાજુ કેટલા રૂપિયા? 12,000. મિલકતમાં વધારો થયો, પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ આવશે, અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ 12,000. આટલું થઈ જાય પછી આપણે ટેલી કરી લેવાનું પાકું સરવૈયું, જે બાકી રહેતું એ વેચી દેવાનું. મૂડી આવી ગઈ, કારીગર વળતર અનામત આવી ગયું, રોકાણ વધઘટ ભંડોળ આવી ગયું, પ્રોવિડન્ટ ફંડ મૂડી દેવા બાજુ મૂકી દેશું, ઘાલખાદ અનામતે મૂડી દેવા બાજુ મૂકી દેશું, લેણદાર આવી ગયા અને ચૂકવવાના બાકી ખર્ચા મૂડી દેવા બાજુ મૂકી દઈશું. જે બાકી રહે છે બધું મૂડી દેવા બાજુ આપણે મૂકી દઈએ. જો જેમ કે આપણે ઘાલખાદ અનામત મૂકી દીધું, પ્રોવિડન્ટ ફંડ મૂકી દીધું, ચૂકવવાના બાકી ખર્ચા મૂકી દીધા. એવી જ બાજુ એવી જ રીતે પાકા સર્વેમાં પાછું મિલકત લેણા બાજુ જોઈ લેવાનું છે, બાકી રહેતું વેચવાનું. તો આ જૂની પાઘડી વેચાઈ દેશે ભાગીદારો વચ્ચે ઉધાર બાજુ જૂના પ્રમાણમાં, એટલે 7-7 હજાર આવશે. જમીન મકાન આવી ગયું, યંત્ર બાકી છે મૂકી દેશું મિલકત લેણા બાજુ, રોકાણ આવી ગયા, દેવાદાર મૂકી દેશું મિલકત લેણા બાજુ, સ્ટોક મૂકી દેશું મિલકત લેણા બાજુ, રોકડ આવી ગઈ. સંશોધન વિકાસ ખર્ચ અને નફા નુકસાન ખાતાનું ઉધાર બાકી, આ ત્રણે ત્રણ વસ્તુ જે છે પાઘડીના ત્રણે ત્રણ એ મૂડી ખાતામાં ઉધાર બાજુ જૂના ભાગીદારને વેચી દેવાના જૂના પ્રમાણમાં. તો મૂડી ખાતામાં જૂના બાજુ જો પાઘડી ખાતે, પછી સંશોધન વિકાસ ખર્ચ ખાતે, નફા નુકસાન ખાતે, ત્રણેય જૂના પ્રમાણે વેચી દેવાનું અને જે બાકી રહેતું હતું એ મિલકત લેણા બાજુ આપણે મૂકી દઈએ.
જેમ કે યંત્રો, દેવાદાર, સ્ટોક. ઓકે, હવે આપણે ખાતા પૂરા કરી નાખવાના. છેલ્લે ખાતા પૂરા કરવા માટે જોવા જઈએ તો આમાં જમા બાજુ મોટી આવે છે, તો 43,000નો નફો જૂના ભાગીદારને સરખા પ્રમાણે વેચશું એટલે 21,500, 21,500. અહીંયા ઉધાર, તો અહીંયા જમા બાજુ 21,500. પછી મૂડી ખાતા પૂરા કરી નાખવાના. અહીંયા મળશે મૂડી ખાતાના ત્રણ ત્રણની બાકીઓ મળશે, જેને કહેવાય બાકી આગળ લઈ ગયા, જે આપણે મૂડી દેવા બાજુ મૂકી દેવાની ત્રણે ત્રણ, ત્રણે ત્રણનો સરવાળો મૂડી. પછી રોકડ ખાતું પૂરું કરી નાખવાનું. રોકડ ખાતાનો ઉધાર બાજુનો સરવાળો મોટો 2,58,000, એ મિલકત લેણા બાજુ મૂકી દેવાના 2,58,000. એ બાજુનો સરવાળો કરી નાખવાનો, જે આપણને મળે છે 587, 587. આવી રીતે આપણો દાખલો પૂરો થઈ રહ્યો છે. તો વિદ્યાર્થીઓ, આ દાખલો પૂરો થઈ રહ્યો છે આપણો અને આવી રીત પૂરી થાય છે. આ બધી જ બાબત આવી જાય છે. એટલે હવે પછી આપણે નિવૃત્તિ ચેપ્ટર ચાલુ કરીશું. આના જેવા દાખલા તમારે સ્વાધ્યાયની અંદર હું તમને કહું એ તમારે લખવાના રહેશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.